નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પાટડી તાલુકાના ઝીં- ઝીંઝુવાડા વિસ્તારની અંદર જેનાબાદ રસુલાબાદ રોડ ઉપરથી મજલોડ બંદૂક સાથે આરોપીને એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. જેનાબાદ રસુલાબાદ વચ્ચે આવેલ સિંઘોડના જવાના કાચા માર્ગ પાસેથી મળી આવતા ઝડપી લેવામાં આવ્યો. રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ, જુગાર, એનડીપીએસ સહિત સુરેન્દ્રનગર જિલ્લામાં અવારનવાર ખાનગી ફાયરિંગ બન- બનાવ બનતા હોય બિનકાયદેસર હથિયાર રાખતા ઇસમોની માહિતી મેળવી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરી હથિયાર જપ્ત કરી લેવા અ, સૂચના આપવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સ્ટાફના ઇન્ચાર્જ પીઆઈ સિંહ અ, રખિયાના માર્ગદર્શન મુજબ P S I N A Rayma, A S I Aniruddhsinh M Jhala, police constable Cheharbhai Amarsinhbhai, police constable Mahavirsinh Jorubha Rathod સહિતના એસઓજીના સ્ટાફ અ, કર્મચારીઓ પાટડી તાલુકામાં ઝીંઝુવાડા વિસ્તારની અંદર પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે જેનાબાદ રસુલાબાદ પહોં- વચ્ચે પહોંચ્યા ત્યારે સ્ટાફને ખાનગી રાહે બાતમી મળી હતી સિંગોડ તરફ જવાના કાચા માર્ગ ઉપર એક શખ્સ બંદૂક જેવું લઈને ફરી રહ્યો છે. ત્યારે તુરંત બાતમીવાળા સ્થ- સ્થળે તપાસ કરતા મોહમ્મદ અલી અલ્લા રખાભાઈ કુરેશી, રહે પુરાવા, જેનાબાદ પાટડી, બે મજરલોડ બંદૂક સાથે મળી આવતા તેને હથિયાર પરવાનું દેખાડ દેખાડવાનું કહેતા તે બતાવી શકેલ નહીં. આથી તેની સામે હથિયાર ધારા કલમ પચીસ વન બી એ મુજબ ગુનો દાખલ અ, કરાવતા સુરેન્દ્રનગર જિલ્લામાં બિનકાયદેસર હથિયાર રાખતા આરોપીઓમાં હાલ ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.